હવે વધુ એક માર્ગ સહન કરવાનો વારો આવ્યો છે ધોરાજીના ખેડૂતોએ ધોરાજી તાલુકા ખરીદ વેચાણ સંઘમાંથી ઘઉંનું બિયારણ ખરીદ્યું અને ખેડૂતોને આશા હતી કે ઘઉંનું વાવેતર અને સારું ઉત્પાદન મળશે પરંતુ નબળી ગુણવત્તાના બિયારણને કારણે ખેડૂતોની આ આશા પર પાણી ફરી વળ્યું છે ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોએ સર્ટિફાઈડ બિયારણ મેળવવા માટે ધોરાજી તાલુકા ખરીદ વેચાણ સંઘમાંથી બિયારણ ખરીદ્યું અને ત્યાં એક મણ બિયારણના સાતસો વીસ રૂપિયાની ચુકવણી કરી અને ગુજરાત બીજ નિગમનું બિયારણ લઈ ખેતરના ખેડ કરી વાવેતર કર્યું અને જંતુનાશક દવાનો છંટકાવ કરી મજૂરી ખર્ચ સહિત એક વિઘામાં ચારથી પાંચ હજારનો ખર્ચ કર્યો પરંતુ બિયારણ નબળી ગુણવત્તાનું આવી જતા હવે ઉગાવો પૂરો થતો નથી માત્ર પચીસ ત્રીસ જેટલો ઉગાવો થયો છે ત્યારે આ બાબતની ખરીદ વેચાણ સંઘની ઓફિસે પણ અને ખેતીવાડી અધિકારીને પણ ફરિયાદ કરી પરંતુ અધિકારીઓ આવી અને આશ્વાસન આપીને જતા રહ્યા છે હવે જો વાવેતરને કાઢી નાખવામાં આવે તો નવા વાવેતરનો સમય નથી રહ્યો આમ ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે મેં આ ઘઉંનું બિયારણ તાલુકા સહકારી મંડળીમાંથી લીધેલું છે સાતસો રૂપિયાનું સર્ટિફિકેટ અને મેં ખેડબેડ કરી અને વાવેતર કરેલું છે વીઘે એકવીસ કિલો નાખેલું છે છતાંય આ ઉગેલું નથી મારે વીઘે સાતથી આઠ હજારનું ખર્ચ થયું છે હવે આ મારે ફરીવાર વાવેતર કરવું પડશે તો હવે મેં તાલુકા મંડળીમાં જાણ કરેલી છે એને બધું સર્વે કરેલું છે છતાં કોઈ કાંઈ નિર્ણય આવેલો નથી એટલા માટે હવે મારા ખર્ચાનું જે કાંઈ થયું હોય ખેડ બેડનું એ એ બધું વળતર ચૂકવવા મંડળીને રજૂઆત કરેલી છે છતાંય પણ કાંઈ જવાબ મળ્યો નથી તો હવે રજૂઆત કરીએ તમારા તરફથી જો કઈ નિર્ણય આવે તો ચોમાસા સિઝનમાં ત્યાર પછી ઘઉંના વાવેતર કરવાનું થયું તો આપણને એમ થયું ખેડૂતને અમને મને પોતાને કે આપણે સર્ટિફાઈડ બિયારણ સારું લઈએ તો ઉતારો સારો આવે વળતર સારું મળે એટલે અમે ધોરાજી તાલુકા સંઘમાંથી લોકવનનું સર્ટિફાઈડ બિયારણ લીધું એ છે જુનાગઢ બીજ નિગમનો વેચાણ છે ધોરાજી તાલુકા સંઘનું હવે સાડા સાતસો ને આડેગાળે એનું વીસ કિલોનો છે ભાવીગે સત્તર થી અઢાર કિલો બિયારણ નાખવાનું હોય જનરલી એને બદલે અમને બીક લાગી એટલે અમે લગભગ થી એકવીસ કિલો બિયારણ વિઘે નાખ્યું ત્યાર પછી છતાંય ઉગાવો અત્યારે ત્રીસ ટકા હવે અમે સત્તર થી અઢાર કિલો નાખવું તો ઉગાવો કેવડો આવે એ જ સવાલ છે ત્યાર પછી અત્યાર સુધીના ખર્ચા પહેલાં તો જેણે ખેતી તૈયાર કરવી તૈયાર કરવી એટલે વીઘે ત્રણસો રૂપિયા તો અત્યારે ટ્રેક્ટરનો ભાવ થઈ ગયો ત્યાર પછી ઘઉં નું બિયારણ ત્યાર પછી ખાતર મજૂરી અને ઘઉંના વાવેતર માટે પાવાની મજૂરી છે આ છે તે છે એ બધી જુદી છતાં અમને તો આશા હતી કે નિગમનું બિયારણ છે ગુજરાત રાજ્ય બીજ નિગમ રાજ્યનું બિયારણ છે એટલે પછી સર્ટિફાઈડ છે એટલે આપણને આશા હતી કે સારા ઉગાવાની સારા ઉત્પાદનની સારા ભાવ મળવાની સારું બિયારણ હોય તો ભાવ સારા મળે એટલે સારા ભાવની આશા હતી એને બદલે બિયારણની બેદરકારી કીઓ એ નિગમની બેદરકારી જે જે હોય પણ એટલો બધો ઉગાવો નબળો આવ્યો કે ત્રીસ ટકા ઉગાવો આવ્યો આશરે પછી ત્રીસ ટકા જેવો છે હવે એ રાખવું કે કાઢી નાખવું એ અત્યારે પ્રોબ્લેમ ઊભો હોય કારણ કે ત્રીસ ટકામાં તો એ વીજે પાંચ થી મણ ઘઉં ઉતરે અને ઓલા તો છે ને ઘઉં ની તો ચાલીસમી તરફ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ હવે આમાં પાંચથી સાતમણ ઘઉં ની અત્યારે અમને દેખાય છે આ કોઈ ફરિયાદ કરેલી છે ને તમને આ વિશે જે જે ખેડૂતને અમે પોતે મેં પોતે તાલુકા સંઘને ફરિયાદ કરી હતી તાલુકા સંઘના સ્ટાફ આવ્યો હતો અને એ રોજકામ કરી ગયા ત્યાર પછી કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી રોજકામ કરી ગયા અધિકારીઓ આવ્યા હતા નિગમના એટલે એના ભેગા નિગમના હશે પણ આવ્યા હતા તો ધોરાજી તાલુકા સંઘમાં પણ તે પછી કોઈ પણ જાતનું કાંઈ કામ આગળ વધતું નથી હવે અમારે જો અમે અત્યારે રાપલી નાખીએ કાઢી નાખીએ ટૂંકમાં ને ત્યાર પછી એ આવે એમ કે તમે આવ્યા જ નથી એ પ્રોબ્લેમ ઊભો થાય છે ને ફરજિયાત અત્યારે જેવા છે એવા રાખવા પડે છે નહીં તો કોઈ જવાબ નથી અધિકારીઓ જે છે આ છે તે છે તો ચાલતા હોય કે આમાં છે વાવેતર ક્યાં કરેલું છે તમે વાવેતર નથી કર્યું તો ક્યાંથી હોય અને કાંઈ એમ કે તમે વાવેતર લઈ લીધું છે બીજું ગમે એ હવે તમે ગૌનું કહો એટલે ફરજિયાત રાખવા પડે જ છે બાકી રાખવામાં કોઈ ફાયદો નથી ફાયદા એટલે રિકવરી નથી ટૂંકમાં પછી રાખવા પડે શું કરવું હવે જો એ નિગમવાળા કાંઈક એક્સ જે કીએ કે ભાઈ તમને વિગે આટલું વળતર આપશું તો પછી કાઢી નાખવા એને પૂછી નહીં કાઢવું આપણે નરી પાછું એ એમ કીએ કે તે કેવરા કાઢી નાખા અમારે હજી રોજકામ કરવું રાખવા પડે છે એના રોજકામ માટે થઈ ન જ ને મેં ઘણા બધા ખેડૂની આવી ફરિયાદ સાંભળી છે કે જે સંઘમાંથી બિયારણ લીધું હોય ધોરાજી સંઘમાંથી તેનો ઉગાવો બહુ નબળો છે કે જે બધા ખેડૂતો એવું કહે છે કે ત્રીસ ટકા ચાલીસ ટકા જેવો ઉગાવો છે બહુ ઓછું ઉગે છે ધોરાજી સંઘમાંથી આ સર્ટિફાઈડ બિયારણ લીધું છે ગુજરાત નિગમનું હવે એનો ઉગાવો આવો નીકળ્યો છે અને વીઘે એકવીસ કિલો નાખ્યા છે છતાં પણ ઉગાવો સાવ આવો નબળો નીકળ્યો છે હવે અધિકારીઓને અમે બધી વાત કરી છે પણ અધિકારીઓ કાંઈ જવાબ આપતા નથી અને આ અમે ખેડ કરી છે આમાં સાતી ખાતર નાખ્યું છે બધું પણ હવે આનું કોઈ નિરાકરણ આવતું નથી કેવું બિયારણ છે નબળું આવી ગયું બિયારણ સાવ નબળું આવી ગયું છે અને સો ટકામાંથી પચીસ ટકાનો જ ઉગાવો છે પચીસ ટકાનો ઉગાવો છે ફરિયાદ કરી છે પણ હજી કોઈ અધિકારીઓ કાંઈ જવાબ આપતા નથી અને પંચનામું પણ અહીંયા આવીને કરી ગયા છે પણ હજી કાંઈ કોઈ જવાબ આપતું નથી